નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ધર્મની દ્રષ્ટિએ આરોગ્ય. ધર્મની દ્રષ્ટિએ આરોગ્ય એટલે માત્ર શરીર સ્વસ્થ હોવું જ નહીં, પરંતુ શરીર, મન, આત્મા ત્રણેયનું સંતુલન જ સાચું આરોગ્ય કહેવાય છે. શરીર આરોગ્ય, શારીરિક સ્વાસ્થ્યતા. શરીર દેવાલય છે, તેમાં આત્મા નિવાસ કરે છે. તે માટે શરીર શુદ્ધ રાખવું એ ધર્મનું પણ કાર્ય છે. શરીર માધમ ખલુ ધર્મ સાધનમ, અર્થાત ધર્મના આચરણ માટે શરીર મુખ્ય સાધન છે. મન આરોગ્ય, માનસિક શાંતિ. ધર્મ કહે છે, જો મન અશાંત છે તો શરીર પણ દુઃખી બને છે. યોગસ્થ કુરુ કર્માણી, અર્થાત મનને સ્થિર રાખી કાર્ય કરવું એ જ યોગ છે. આત્મા આરોગ્ય, આધ્યાત્મિક સંતુલન. સાચું આરોગ્ય ત્યારે જ મળે જ્યારે આત્મા, મન અને શરીર એકરૂપ બને. આત્માનું સ્વરૂપ શુદ્ધ, શાંતિમય અને આનંદમય છે. ધર્મ આત્મ સાધના દ્વારા શાંતિ પ્રાપ્ત કરવાની માર્ગદર્શિકા આપે છે. સાત્વિક આહાર. ખોરાક એ પ્રાણ શક્તિ છે. સાત્વિક ખોરાક, દૂધ, ફળ, અનાજ, તાજું ભોજન મન અને શરીર શુદ્ધ કરે છે. આહાર શુદ્ધો સત્વ શુદ્ધિ. છાંદોગ્ય ઉપનિષદ. સંયમ અને શિસ્ત. ખોરાક, બોલવું, ક્રોધ, ઇન્દ્રિયો દરેક પર નિયંત્રણ રાખવું એ આરોગ્યનું મૂળ છે. ગ્રંથોમાં આરોગ્ય અંગે ઉલ્લેખ. ભગવદ્ ગીતા: યોગી ભોજનમાં અતિશય ન કરે, ન અતિ ઉપવાસ કરે. મર્યાદા જાળવવી એ જ આરોગ્ય છે. ઋગ્વેદ: ખોરાક મર્યાદામાં લેવો જોઈએ. ઉપનિષદો: મન અને પ્રાણ એકબીજા સાથે જોડાયેલા છે. આરોગ્ય અને ધર્મનો સંબંધ. સનાતન ધર્મ માને છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થ પ્રાપ્ત કરવા માટે સૌથી પહેલાં આરોગ્ય જરૂરી છે. ધર્માર્થે ચ અર્થકામસ્ય પ્રસિદ્ધમ. આરોગ્ય વિના કોઈ ધર્મ કર્મ સફળ થતું નથી. વેદ અને અન્ય ગ્રંથોના આધાર પર આરોગ્યની દ્રષ્ટિ. સનાતન ધર્મમાં આરોગ્ય માત્ર શરીરનું નથી, પણ શરીર, મન, પ્રાણ અને આત્માનું સંતુલન છે. આ દ્રષ્ટિકોણ વેદોથી લઈને ભગવદ્ ગીતા સુધી સતત એક સરખી રહી છે. ઋગ્વેદમાં આરોગ્ય. ઋગ્વેદમાં આરોગ્યને દૈવી આશીર્વાદ કહેવામાં આવ્યું છે. તેને ધર્મ સાથે જોડવામાં આવ્યું છે. આરોગ્યમ ભદ્રમ ન ઈચ્છામિ વિષ્યત, અર્થાત હે ઈશ્વર, અમને સર્વ દિશામાંથી આરોગ્ય અને કલ્યાણ થાઓ. અહીં આરોગ્યનો અર્થ માત્ર રોગમુક્તિ નહીં, પણ શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સુખ છે. યજુર્વેદમાં આરોગ્ય માટેની પ્રાર્થના. હે પરમેશ્વર, મને શરીરનું આરોગ્ય અને આયુષ્ય બક્ષો.
યજુર્વેદમાં આરોગ્ય સાથે સંયમ અને સાત્વિક આહારનું મહત્વ પણ આપ્યું છે. તે કહે છે, જે મનુષ્ય નિયમિત ઉપવાસ, સાત્વિક ભોજન અને ધર્માચાર કરે છે તે લાંબુ આયુષ્ય અને નિરોગી જીવન મેળવે છે. સામવેદમાં આરોગ્ય અને આનંદનું એકત્વ. સર્વસ્થ મસ્તુ મનસ. અર્થ, મન સ્વસ્થ રહે તે ઈશ્વર કૃપા છે. સામવેદ મનના સંતુલન અને સંગીત દ્વારા મનોશાંતિ મેળવવાનો ઉપદેશ આપે છે. સંગીત, મંત્ર ઉચ્ચાર અને સ્તુતિ મનના રોગોનો ઉપચાર છે. ઉપનિષદોનું દ્રષ્ટિકોણ. ઉપનિષદોમાં આરોગ્યને આત્મજ્ઞાન સાથે જોડવામાં આવ્યું છે. શરીર મિંદમ દુઃખમયમ આત્મા તુ આનંદમય. અર્થ, શરીર દુઃખમય છે પણ આત્મા આનંદમય છે. સાચું આરોગ્ય એટલે શરીરને સાધન બનાવી આત્માના આનંદને અનુભવવું. ભગવદ્ ગીતા, આરોગ્ય અને સંયમનો માર્ગ. ભગવાન શ્રી કૃષ્ણ આરોગ્ય માટે મર્યાદા અને સંયમનું મહત્વ સમજાવે છે. જે મનુષ્ય આહાર, વિહાર અને નિંદ્રામાં મર્યાદા રાખે છે તે જ યોગી અને સ્વસ્થ છે. મનુસ્મૃતિ અને ધર્મશાસ્ત્ર દ્રષ્ટિ. અતિ ભોજન, આળસ અને ઇન્દ્રિય સુખમાં અતિશયતા આરોગ્ય નષ્ટ કરે છે. મનુસ્મૃતિમાં આરોગ્ય માટે દૈનિક નિયમો, સ્નાન, સંધ્યા, ઉપવાસ, સેવા, દયા જરૂરી ગણાય છે. પુરાણોમાં આરોગ્ય. ગરુડ પુરાણ, શરીર અને મન બંને શુદ્ધ રાખવા માટે સ્નાન, જપ, દાન, અન્નદાન, યજ્ઞ મહત્વપૂર્ણ ગણ્યા છે. સ્કંદ પુરાણ, ધર્મના પાલનથી શરીર શુદ્ધ રહે છે, પાપથી મન બીમાર થાય છે. પદ્મ પુરાણ, દયા, ક્ષમા, સત્ય, સેવા એ આરોગ્યના ચાર આધાર છે. સારાંશ, વૈદિક આરોગ્યના પાંચ સ્તંભ. સ્તંભ, વૈદિક અર્થ અને લાભ. સાત્વિક આહાર, શુદ્ધ, મર્યાદિત અને સંયમિત, તેનાથી રોગ મુક્તિ. યોગ પ્રાણાયામ એટલે શરીર અને મનનું સંતુલન, શાંતિ આપે છે. ધાર્મિક નિયમ એટલે કે સ્નાન, સંધ્યા, જપ આત્મશુદ્ધિ કરે છે. દયા અને સત્ય એટલે મનનો શુદ્ધિકારક, માનસિક આરોગ્ય આપે છે. યજ્ઞ અને સેવા એટલે પ્રાણ શક્તિનો વિકાસ, જે દીર્ઘ આયુષ્ય આપે છે. અંતિમ સાર. વેદો કહે છે, સ્વસ્થ રહો, દીર્ઘાયુષ્ય મેળવો અને તે આયુષ્ય ધર્મ અને સત્યના માર્ગે વાપરો. આપણે સ્વસ્થ રહીએ અને જગતમાં શુભ જોઈએ. જય ભારત, જય હિન્દ.